નમસ્કાર, હું છું હિના, ભવનાથમાં છું અને ભવનાથમાં ભવનાથ મહાદેવ વિશે તમે જાણ્યું હશે, ગિરનાર વિશે જાણ્યું હશે, પણ આજે આપણે ગિરનારમાં આવેલી ગુફાઓની વાત કરવાની છે અને આ ગુફામાં તપસ્યા કરતા એ સાધુ મહંતોની વાત કરવાની છે કે કેટલા વર્ષોથી એ લોકો આ તપસ્યા કરે છે, કેવી રીતે એ લોકો રહે છે, કેટલા સમય તપસ્યા કરે છે, આ તપસ્યાનો ચમત્કાર શું હોય છે. આપણે અવધૂત આશ્રમમાં છે, મહંત આપણી સાથે જોડાયેલા છે. આપનું સ્વાગત છે જીએસટીવીમાં. નમસ્કાર, જય ગિરનારી. સૌથી પહેલા તો આપણે ગિરનારની વાત કરીએ કે આ સૃષ્ટિમાં ગિરનારનું શું મહત્વ છે?
જય ગિરનારી. દરેક પ્રેક્ષકોને ઓમ નમો નારાયણ. ગિરનાર એક અદ્ભુત, આમ કહીએ તો કે એ ભૂખંડનો એક ભાગ નથી, પણ આ ભૂમિખંડનો એક અદ્ભુત આધ્યાત્મિક ને ઉર્જાવાન ભૂમિ છે. અને આ ઉર્જાવાન ભૂમિમાં ગિરનાર એ સ્વયં સિદ્ધ છે. ગિરનાર એ સ્વયં સિદ્ધ છે. સ્વયં સિદ્ધ શું કામ છે? તો કે જેમ વારંવાર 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 કોઈ ઉપર કોઈ વસ્તુ જ્યારે પ્રહાર કરવામાં આવે ત્યારે એ એક એક આકાશ જેમ લેતો હોય છે, એમ ઘણા બધા મહાન પુરુષો જ્યાં ભગવાન દત્તાત્રેયથી માંડી આદ્યશક્તિમાં જગદંબાથી લઈ નવનાથ ચોરાસી સિદ્ધો હજારો દેવતાઓએ આ આ ભૂમિમાં તપસ્યા કરી. પછી એમાં બૌદ્ધ ધર્મ હોય, જૈન ધર્મ હોય, હિન્દુ ધર્મ હોય, બધા જ અહીંયા આવ્યા છે અને દરેક પોતપોતાની શૈલીમાં સાધના, ઉપાસના, અર્ચના કરી છે. ત્યાર પછી ઘણા બધા હજારોની સંખ્યામાં આ ભૂમિમાં સાધુઓએ સાધના કરી છે અને એની સાધનાથી તપેલી આ ભૂમિ છે, એટલે આનું નામ સિદ્ધ ભૂમિ છે ગિરનારમાં, જ્યાં ભગવાન ભવનાથ મહાદેવ અને વસ્ત્રપથેશ્વર સ્વયંભૂ છે. ગિરનારની ચારે બાજુમાં ગિરનાર સ્વયં રક્ષિત છે, કારણ કે ગિરનારની ચારે બાજુ ચારે દિશાઓમાં મહાદેવ છે. જેના ઉત્તરમાં દોલતપરામાં ઇન્દ્રેશ્વર મહાદેવ છે, જ્યાં નરસિંહ મહેતાએ જ્યારે જુનાગઢની શહેર છોડી અને ઘરેથી જ્યારે નીકળ્યા અને એકદમ શિવમાં તલ્લીન થયા ત્યારે જે મહાદેવ પ્રગટ થયા એનું નામ છે ઇન્દ્રેશ્વર મહાદેવ, જે દોલતપરામાં સ્થિત છે. ગિરનારથી પશ્ચિમ ભાગમાં છે મથુરેશ્વર મહાદેવ, એ પણ સ્વયંભૂ છે અને અદ્ભુત પ્રકૃતિના નજારાની વચ્ચે છે. દક્ષિણ ભાગમાં રામનાથ મહાદેવ છે, જ્યાં ઘણા બધા સિદ્ધો સંતોએ સાધના કરી છે. જયરામ ભારતી બાપુએ એ ધૂણો ધખાવી અને સિદ્ધ કર્યું અને જયરામ ભારતી બાપુની પરંપરામાં આજે પણ તમે પરબ ગિરનારથી નજીક જોઈ રહ્યો છે, એ ત્યાંની પરંપરા છે. અને ગિરનારના પૂર્વ ભાગમાં ભગવાન ભવનાથ મહાદેવ, એમ ચારે દિશામાં ચાર મહાદેવ એ ગિરનારનું રક્ષણ કરી રહ્યા છે અને એવી જ રીતે ભૈરવ પણ ગિરનારની સાધના કરી રહ્યા છે. એટલે ગિરનાર છે એ તો સ્વયંભૂ સિદ્ધ છે.
મહાદેવજીની તમે વાત કરી, એક શાસ્ત્રમાં એવી વાત કહી છે કે મહાદેવજીને દક્ષિણ દિશા ખૂબ પ્રિય છે, તો કેમ?
જેમ અલગ અલગ સાધનાઓ છે એમાં દિશાનું મહત્વ છે. તમે કઈ દિશા બેઠો છે એ દિશાની એક ઓરા છે. જેમ એક પોલીસ ઊભો હોય તો એની ઓરા જુદી છે, એક વકીલ છે તો એની ઓરા જુદી છે, એક બ્રાહ્મણ ઊભો છે એક શાસ્ત્રાર્થી તો એની ઓરા જુદી છે. એમ દરેક દિશાની ઓરા જુદી છે. જે દક્ષિણ દિશા છે આમ તો ભૈરવ અને હનુમાનજી માટે પ્રસિદ્ધ છે, એટલે આપણે ત્યાં દક્ષિણ કાલીનું મહત્વ છે, દક્ષિણ હનુમાનનું મહત્વ છે, દક્ષિણમુખી ભૈરવનું મહત્વ છે. એમ દક્ષિણ દિશા છે એ તંત્ર સાધના કરવા માટે ઉત્તમ દિશા છે.
એક વાત મેં એ પણ સાંભળી છે, જો કદાચ એ સાચી હોય તો, કે જ્યારે તમામ દેવતાઓ હતા ત્યારે બધી જ દિશા એમને પસંદ કરી લીધી, પણ દક્ષિણ દિશા કદાચ કોઈ દેવતા પસંદ નહોતા કરતા અને ત્યાં પછી મહારાજ મહાદેવ બિરાજમાન થયા, કારણ કે દક્ષિણ દિશા મૃત્યુની દિશા પણ આ કહેવાતી હોય છે. ખેર, ગિરનારની વાત કરીએ, ગિરનારની આપણે વાત કરી રહ્યા છીએ, ભવનાથની વાત કરી રહ્યા છીએ, પણ ગિરનારમાં જે ગુફાઓ આવેલી છે એનું શું રહસ્ય છે? કેટલા સાધુઓ, કેટલા તપસ્વી એવા છે કે જે ગિરનારની ગોદમાં તપસ્યા કરી રહ્યા છે? મહારાજ, ગિરનારની ગોદમાં આખરે કેટલી ગુફાઓ આવેલી હશે?
બેન, આમ કહીએ તો ગિરનારમાં તો હજારો ગુફાઓ છે, કારણ કે ગિરનાર આખો જ પોલાણવાળો છે. કારણ કે એક એવો પ્રકૃ પ્રાકૃતિક રીતે બનેલો પહાડ છે, એ આખો જ પોલાણમાં છે. અને પોલાણમાં ઘણા બધા એવા સાધુઓ, એટલા બધા સંતોએ સાધના કરી છે. હું નામ સાથે જો તમને કહું તો ગિરનારની તમે ઉપર ચડતા જાઓ એટલે ત્યાં ભરથોરી ગુફા આવેલી છે. એથી તમે આગળ જાઓ તો જૈન મંદિરોમાં પણ ઘણી બધી ગુફાઓ છે. ત્યાં એક ગોરજીની ગુફા છે, ત્યાં એક આનંદ ગુફા છે, બાજુમાં મહાકાલ ગુફા છે, એનાથી આગળ જાઓ તો એક રામ ગુફા છે, એનીથી આગળ એક શિવ ગુફા છે. આવી તો હજારો ગુફા છે. ગિરનારી ગુફા છે, વાલ્મીકી ગુફા છે, ઘોડમુખાની ગુફા છે, ગણેશજીની ગુફા છે, પાછળ પાંડવ ગુફા છે. એવી તો હજારો ગુફા છે અને એ બધે જ જગ્યાએ સાધુ સંતોએ સાધના કરી છે. વર્તમાન સરકારના સમયે સ્થિતિ બદલાણી, નિયમો બદલાણા, એટલે ફોરેસ્ટ વિભાગના કારણે ઘણી ગુફાઓમાંથી મહાત્માઓને બહાર નીકળવું પડ્યું અને જે બહારથી નીકળવાનું પસંદ નહોત કરતા, પણ આજે પણ એ ગુફાઓ ખૂબ ચેતના અને ખૂબ સાધનાવાળી ઉર્જાવાન ગુફાઓ છે.
પણ આ ગુફા સુધી શું લોકો જઈ શકે છે કે માત્ર તપસ્વીઓ જ જાય છે?
ઘણી ગુફાઓ એવી છે કે જ્યાં લોકો જઈ શકે છે. જ્યાં મહાકાલી ગુફા એ લોકો જાય છે. આનંદ ગુફા તો આ સીડી ઉપર જ છે એટલે સહેલાઈથી જઈ શકાય એવું છે. એવી ઘણી ગુફાઓ એવી છે કે જ્યાં સહેલાઈથી યાત્રિકો દર્શન કરે છે. ઘણી ગુફા એવું છે કે જે દુર્ગમ સ્થાનમાં છે, ત્યાં જવું થોડું મુશ્કેલ છે, જાણકાર વિના જવું થોડુંક અઘરું છે.
મહારાજશ્રી, જે ગુફાઓ છે ત્યાં તપસ્ય તપસ્વી તપસ્યા કરે છે, શું એ જાહેર જીવનમાં પાછા આવે છે કે પછી વર્ષો વર્ષ, કેટલા વર્ષ સુધી કે કેટલો સમય સુધી તપસ્યા કરતા હોય છે?
હું આનંદ ગુફાની વાત કરું તો આનંદ ગુફામાં પૂર્વકાલીન એક શંકરગીરજી મહારાજ થયા. એ દિગંબર અવસ્થામાં રહેતા હતા. એ કમંડલ સિવાય બીજું કંઈ રાખતા નહોતા. એમનો ખોરાક બે કિલો દહીં અને એક કિલો મરચું. આપણે વિચિત્ર લાગે એવા ખોરાકમાં આજીવન રહ્યા અને આજીવન ગિરનારમાં રહે, એને ક્યારેય નીચે ઉતર્યા નથી. ત્યાર પછી એમણે ત્યાં ભૈરવજીની સ્થાપના કરી, હનુમાનજીની સ્થાપના કરી અને આજે પણ દર્શન થઈ શકે છે. ત્યારબાદ મહંત બાલકૃષ્ણ ગિરિજી મહારાજ જે અમારા દાદા ગુરુ છે એ આવ્યા અને એ પિસ્તાલીસ વર્ષ સુધી ગિરનાર ઉપર એમણે સાધના કરી. એના આખી લાઈફમાં એ ક્યારેય નીચે આવ્યા જ નથી. ત્યાં જ એમણે એમનો પંચભૂતનો દેહ વિલીન થયો અને ત્યાં જ એમણે સાધના ઉપાસના કરી. તો આવા તો ઘણા બધા મહાકાલ બાપુ થયા, એમણે પણ વર્ષો સુધી ગિરનારમાં જ સાધના કરી.
તો શું આ તપસ્યાથી ચમત્કાર પ્રાપ્ત થાય છે?
આમ તો બેન તમે જોઈ શકો છો આજે આટલા લાખો લોકો આવે છે અને અહીં અહીં કોઈ ભૂખ્યું નથી જતું, એ સ્વયં ચમત્કાર જ છે. જો આવી વ્યવસ્થા કરવામાં બેહો, તમારી ઘરે એક નાનો પ્રસંગ હોય તો આવી એટલી સહેલાઈથી થઈ શકે છે? જ્યારે લાખો લોકો આવે છે તો એના આવાસની, નિવાસની, રહેવાની બધી જ વ્યવસ્થા સ્વયંભૂ થાય છે. અહીંથી કોઈ ભૂખ્યું જતું નથી, કોઈ દુઃખી થઈને નથી જતું. હજારો નહીં લાખોની સંખ્યામાં યાત્રાળુ આવે છે અને હજારો લોકોને ગિરનાર રોજી રોટી પૂરી પાડે છે. એક જ મેળો, એ સ્વયંભૂ ચમત્કાર છે આમ ગણીએ તો. અને ગિરનારમાં જે રહે છે એ તો કુદરત આધારિત જીવે છે, એને તો ચમત્કારથી પર છે, એ તો એને ચમત્કાર સાથે પણ કાંઈ લેના દેના નથી.
તમે કોઈ દિવસ ગુફામાં તપસ્યા કરી છે?
હું આનંદ ગુફામાં રહું છું, જ્યાં પૂર્વે મેં હમણાં વાત કરી એમ શંકરગીરજી મહારાજ, ત્યાર પછી મહંત બાલકૃષ્ણ ગિરજી મહારાજ, ત્યારબાદ અમારા ગુરુ મહારાજ મહેન સરસ્વતી ગિરી માતાજી, ને ત્યાર પછી અમે અત્યારે વર્ત હું પણ ગુફામાં જ છું. ઘણા વર્ષો સુધી અમે પણ ગુફામાં રહ્યા છીએ અને અત્યારે અવધૂત આશ્રમમાં રહું છું.
એટલે હવે ગુફામાં તમે ત્યાં નથી જતા? પહેલા
અત્યારે ગુફા અમારા જ, મતલબ અમે જ ત્યાં રહીએ છીએ, અત્યારે અમારા શિષ્ય રહે છે. એટલે આમ તો અઠવાડિયામાં બે ચાર વખત ગુફાએ જવાનું થાય છે અને ત્યાં હું રહું પણ છું.
તપસ્યામાં જે કરતા હોય છે તો કયા કયા મંત્રો જાપ થતા હોય છે?
દરેકની એક અલગ અલગ સાધના હોય છે, અલગ અલગ ઉપાસના હોય છે. જે દેવી દેવતાની ઉપાસના હોય છે એ દેવી દેવતાનો મંત્ર હોય છે, એ વ્યક્તિગત હોય છે, એ કોઈ જાહેર કે એની કોઈ ફોર્માલિટી નથી. એ સ્વયં છે કે કયા દેવની ઉપાસના કરવી અને જે આ દેવની ઉપાસના હોય એમના મંત્રો હોય છે અને મંત્રોને અથવા તો ગુરુ પરંપરામાં પ્રાપ્ત થયેલા મંત્રો છે એની ઉપાસના સાધના સાધુઓ કરતા હોય છે.
બિલકુલ. ગિરનારની ગુફા વિશે તો જાણ્યું, પરંતુ ભવનાથમાં ગિરનારના શરણે જે આખો મેળો યોજાય છે તો આ મેળાનું કેમ મહત્વ છે? આમ તો આપણે ગુજરાતમાં જોઈએ તો ઘણા બધા શિવ મંદિરો આવેલા છે, પણ ભવનાથમાં મેળો કેમ? મહારાજશ્રી, ભવનાથમાં ભવ્ય મેળો યોજાય છે. આમ તો ગુજરાતમાં મહાદેવના અસંખ્ય મંદિરો છે, પણ ગિરનારની ગોદમાં મહામેળાનું મહત્વ શું?
જો બેન, સારા ગુજરાતમાં મહાદેવના મંદિરો ગણાય છે. પ્રથમ જ્યોતિર્લિંગ પણ આપણું ગુજરાતમાં છે, સોમનાથમાં. પણ મંદિરો છે, સાધુઓ નથી.
મંદિરો છે, સાધુઓ નથી. સારાય ગુજરાતમાં વધારેમાં વધારે સાધુ જો નિવાસ કરતા હોય તો એ ભવનાથમાં છે, ગિરનારમાં છે. ગિરનારના જંગલોમાં છે, ગિરનારની ગુફાઓમાં છે, ગિરનારના પહાડમાં છે, ગિરનારની તળેટીમાં છે, ગિરનારની આજુબાજુમાં છે. એટલે હજારોની સંખ્યામાં સાધુઓનું નિવાસસ્થાન છે ગિરનાર. બીજી વાત કરીએ તો જે આપણી અખાડાની પરંપરાઓમાં સાતે સાત અખાડો ભવનાથ તળેટીમાં છે અને મુખ્યત્વે શિવરાત્રિમાં અત્યારે ત્રણ અખાડોનું પ્રભુત્વ છે. શ્રીપંચ દશનામ જૂના અખાડા, શ્રીપંચ દશનામ આહવાન અખાડા અને શ્રીપંચ અગ્નિ અખાડા. તો ત્રણ અખાડાની શાહી અહીંયા શિવરાત્રિમાં નીકળે છે. તો અહીંયા જે સાધુઓ છે અને જે સાધુઓ રહે છે ગિરનારમાં, જે સાધના કરે છે, એની દર્શન કરવા માટે થઈ અને લાખો લોકો અહીંયા આવે છે. અને એ પરંપરા આજે શરૂ થઈ અને શિવરાત્રિનો મેળો સ્વયંભૂ આવડું મોટું રૂપ લઈ લીધું છે.
બીજો એક પ્રશ્ન એ પૂછવો છે કે તમારો કોઈ એવો ઇન્સિડન્સ કે ખરેખર આ સ્થાન ઉપર ચમત્કાર થયો હોય કે કુદરત સાક્ષાત અહીંયા બિરાજમાન હોય, એવો કોઈ ઇન્સિડન્સ?
હમણાં જ તમને કહું, કોરોના કાળ ગયો. કોરોના કાળમાં ઘણી બધી જગ્યાએ તમે જોયું છે, આખી દુનિયા જાણે છે. પણ હું મારો અનુભવ કહું તો કોરોના કાળમાં ભવનાથ તળેટીમાં એવું કોઈ ઘટના ઘટી જ નથી. આટલા બધા સાધુઓ રહેવા છતાં જે અહીંથી બહાર ગયા અને કોરોનાનો ભોગ બન્યા અલગ વાત છે, પણ ગિરનાર સ્થાનિક તળેટીમાં આવી કોઈ ઘટના ઘટી નથી. એ સ્વયંભૂ ચમત્કાર જ છે.
નહીં, તમે જ્યારે ગુફામાં તપસ્યા કરતા હતા કે તપસ્યા કરતા ક્યારેક એવું ફીલ થયું હોય કે હા, સાક્ષાત ભગવાન અહીંયા છે, મહાદેવ છે, મા અંબા છે, દત્તાત્રેય છે?
એવું તો બેન ઘણીવાર સ્વયં અનુભવ છે અને અનુભવ છે વ્યક્તિગત હોય છે, એ શબ્દમાં વર્ણવી શકાય એવો નથી, એ અનુભવી શકાય એવો છે. કારણ કે ગોળ સ્વયં ખાય તો જ ખબર પડે ગળ્યો છે કેવો છે. એમાં અમે તો ઘણા નહીં, ઘણી વાર એવા અનુભવો કર્યા છે. કારણ કે અમારા દાદા ગુરુ ગિરનાર રહ્યા, ગુરુજી રહ્યા, ત્યાં કોઈ આર્થિક ઉપાર્જના નહોતી, કોઈ એવી વ્યવસ્થા નહોતી, ગુફામાં રહેવાનું હતું, જીવન કઠિન હતું, છતાં પણ રોજ આનંદ જ અંદરથી આવતો હતો. એ જ એક મોટો ચમત્કાર છે, એ જ એક અનુભવ છે કે અહીંયા સ્વયંભૂ ભગવાન છે. આજે પણ વિચાર કરો કે આટલા વર્ષો પછી ગિરનાર ઉપર હજી પાણીની વ્યવસ્થા નથી, એ સ્વયંભૂ છે. જે વરસાદનું પાણી આવે છે એનો સંગ્રહ કરી અને સાધુ ચલાવી લે છે, છતાં કોઈ તકલીફ નથી પડી, એ પણ એક મોટો ચમત્કાર જ છે.
કેટલા વર્ષ જૂનો હશે ગિરનાર?
એ તો આપણે આંકડાની દ્રષ્ટિએ તો કહી શકાય એવું નથી કે આટલો હશે એમ, પણ પૂર્વકાલીન આધારે કહી શકે કે આ તો એટલે તેને જૂનો કહેવાય છે. જૂનો અર્થ જ પુરાનો થાય છે, એટલે યુગો પુરાણો છે આ ગિરનાર તો, અને યુગો પુરાણો છે એટલે તો આને જૂનો, જૂનાણા, જૂનાગઢ, એ બધા જૂના ઉપરથી આ બધા નામો આવ્યા છે. એટલે ગિરનાર તો ખૂબ પ્રાચીન છે.
ધન્યવાદ.
તો મહારાજ મહારાજશ્રીએ ખૂબ સરસ વાત કરી ગિરનાર વિશે અને શિવરાત્રિ વિશે કે શિવરાત્રિનો પાવન મેળો જે ભવનાથ તળેટીમાં યોજાય છે. વર્ષોથી આ મેળો ચાલતો આવે છે ગિરનારની ગોદમાં અને લોકો, અસંખ્ય લોકો ગુજરાતભરમાંથી, ગુજરાત બહારથી કે પછી વિદેશમાંથી પણ લોકો અહીંયા આવીને આ મહામેળાને મહાલતા હોય છે, ભગવાન ભવનાથના દર્શન કરતા હોય છે, ગિરનારના દર્શન કરતા હોય છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, ભવનાથ.